ધારી પ્રેમપરા ખાતે યોજાયો સમસ્ત કોળી સમાજ 33મો સમૂહ લગ્નોત્સવ. ધારી ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા જય વેલનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેમપરાનું આયોજન કરતા પ્રમુખ શ્રી નાગજીભાઈ બારૈયાએ ધામધૂમપૂર્વક સમૂહ લગ્નોત્સવ રાખવામાં આવેલ, જેમાં દાતાશ્રીઓ અને માનવતા મહેમાનોએ ખાસ હાજરી આપેલ હતી, જેમનું ફુલહાર કરી સન્માન કરવામાં આવેલ હતું. ઉપસ્થિત વનાભાઈ પાટડિયા સિલાણા, બગસરા કોળી સમાજ આગેવાન ભૂપતભાઈ ઉનાવા, આલકુભાઈ ખુમાણ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાતઃ સાવરકુંડલા, બગસરા રામભાઈ વાઘ, પીઠડિયાથી સરપંચ મયુરભાઈ ડાબસરા, ચીમનભાઈ ડાબસરા, રમેશભાઈ ડાબસરા, રાજુભાઈ ડાબાસરા, અજુભાઈ મહેરિયા હરિપરા, મોગલ ગ્રુપ સુરત, સમસ્ત માંડવિયા પરિવાર મનુભાઈ માંડવિયા, શિવરાજભાઈ હરહુરભાઈ ખાખડિયા, દરબાર કનુભાઈ ટપુભાઈ દરબાર, ઘેલુભાઈ મકવાણા, ઝાલા, મીડિયા પત્રકાર વનરાજભાઈ ડામોર, રહીમભાઈ ચાવડા. શુભ લગ્નોત્સવ ઉજળો બનાવવા રમેશભાઈ મકવાણા ક્લાર્ક રજિસ્ટ્રી શાખા, જગા ભગત રામદેવપીર મંદિર પ્રેમપરા, ધારેશ્વરી ખોડિયાર મહંત શ્રી પ્રેમપરા, નગરપાલિકા ધારી, બાબુદાદા ગઢિયા પ્રમુખ શ્રી, દિનુભાઈ રાઠોડ કાજલપાન, વિપુલભાઈ બજાણિયા, મનસુખભાઈ મકવાણા, પ્રવીણભાઈ જાદવ હુડલી વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રેમપરા નકળંગ રામામંડળ જગાભગત અને સાંજિંદાઓએ લગ્નગીતની રમઝટ બોલાવી હતી. યજમાન ગોરમહારાજ શ્રી અતુલભાઈ જગાદાદા રાજયગુરુ દલખણિયા, ભરતભાઈ પુરોહિત ધારી શાસ્ત્રોક્ત વિધિ કરી નવવધુઓને આશીર્વાદ પાઠવ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા, ધારી.